તો મિત્રો, આપણે તો અહીંયા એટલે કે ભારતમાં દરરોજ સૂર્યાસ્ત થાય છે, પરંતુ દુનિયામાં કેટલાક એવા પણ દેશ છે જ્યાં રોજ સૂર્ય આથમતો નથી, એટલે કે સૂર્યાસ્ત થતો નથી. તો આપણે એ જાણીએ કે એ કયા કયા દેશ છે જ્યાં સૂર્યાસ્ત રોજ થતો નથી. તો મિત્રો, એક રિપોર્ટ અનુસાર નોર્વે એક એવો દેશ છે જ્યાં લગભગ 76 દિવસ સુધી સૂર્ય આથમતો નથી. તેથી જ નોર્વેને Land of the Midnight Sun પણ કહેવામાં આવે છે. આ દેશ સંપૂર્ણપણે પર્વતોથી ઘેરાયેલો છે. નોર્વે ભૌગોલિક રીતે આર્કટિક સર્કલની અંદર આવે છે, જેના કારણે અહીં મે અને જુલાઈ વચ્ચે સૂર્ય આથમતો નથી. યુરોપ ફિનલેન્ડ, એટલે કે યુરોપમાં આવેલા ફિનલેન્ડ દેશમાં જ્યાં લગભગ 73 દિવસ સુધી સૂર્ય અસ્ત થતો નથી. ઉત્તર પશ્ચિમ કેનેડામાં પણ 50 દિવસથી વધુ સમય સુધી સૂર્ય ચમકતો રહે છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ કેનેડા વિશ્વનો સૌથી બીજો મોટો દેશ છે. અને મિત્રો, અમેરિકાના આલાસ્કામાં મે અને જુલાઈ વચ્ચે પણ સૂર્ય આથમતો નથી. આલાસ્કા તેના સુંદર ગ્લેશિયર માટે વિશ્વભરમાં જાણીતું છે. અને તમે અત્યારે ક્યાંથી આપણો વીડિયો જોઈ રહ્યા છે તે અમને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવા જ બીજા એક નવા વિડીયોની સાથે મળીએ છીએ.